કેવું છે લ્યા?
સારું છે.
સારું છે એમ? હા, મેં ફોન કરેલો છે લ્યા, મારો માલ હજી આવા કહેતેલો પણ.
તાર માલ છે કે નહીં?
તે છે ને લ્યા, આપણે માલ એટલે ભૂક્કા કાઢે એવું એમ છે. આવા કહેતેલો. હા. તો પછી માલ આવવાનો છે તે તારે સેટ કરવાનો છે? તે સેટ કરવાનો?
નથી સેટ.
હું લેવા? અરે એટલે તમે લાહા
એન ઘરવાળા ઠોકેલી.
એટલે જ તમે લાહા લાહા રીજવાના. મારે તે હારું મળશું કે પછી. ઓ, માલ આવે છે. હા, એ હજુ આવા કહેતેલું પણ આવી નહીં લ્યા, ઘણી વાર લાગી, ફોને કર્યો તો પેલો લાહો આવેલો તે નાહી જો, કરવાનું હું એમ. આવી એમ ને? બે બે. પછી આવી ગઈ એમ ને? કેવું છે? હે?
સારું છે.
સારું છે એમ ને? હા, સારું છે. તારે ઘેર કોઈ છે નહીં?
ના, કોઈ નહીં.
હાવ તાર ડોહો ખતરનાક છે. હા, હારો સેગોલીનું એહણ પડે છે નહીં?
સેગોલી
પછી મારું કઈ લાવી હારું કે નહીં? હું તો બહાગો મારું ઘણી ક્યારનું. એક લાહો આવેલો તે દી ના આવી ગયો. હું મેં કીધું ખાટલું ઢાળીને બેસી રહેવા દે ને, શું કરું ત્યારે? હે?
હા.
એવું છે એમ ને?
હા. પેલો બેને ભાળેલો છે, એનું ડોહાને કેવા જ જવા પડશે મારે. આજ તો કેવા જ જવા જ પડશે. કેવું છે કાકા?
કઈ નહીં લ્યા, બેહી રહ્યો લ્યા.
તાર છોરી કઈ ગઈ?
અલ્યા, એ તો હમણાં તારો કો છે.
તાર છોરી પેલા લાહા હંગાત, વીરિયા હંગાત મળવા જી તેની વાત નહીં.
શું કીધું તે?
પેલા લાહા હંગાત મળે.
તને કોને કીધું?
અલ્યા, હું આવતેલો તે ભાળી ગયેલો લ્યા.
એવું તો કે હું લ્યા, મને હાર્ટ એટેક આવી જશે.
હાચી લ્યા, દુશ્મની.
અલ્યા, અલ્યા, હવે શું કરવાનું લ્યા?
તો તું હેડ કે, નહીંતર પેલા લાહાન ઢબલા છે કે.
અલ્યા, રવા દે, હા, માથે પડશે.
હેડ તે.
હેડ હેડ હેડ. અરે, સંપલ હેડી જરા જેવું પર હો.
તાર બાપુ આવે નહીં ને?
ના, નહીં આવે.
કહેતેલો, હાળીને માર ખવડાવ્યો એટલી વાર છે. આ કહેવાય નહીં હો.
નહીં આવે.
નહીં આવે. આ
આ શું કરતી
કઈ નહીં, હું તો આવેલી હતી.
તું કોણ, તું કયો છે? હે? આ કોણ છે?
ઓ બાપુ.
મેં કીધેલું ને એટલે જ.
ના,
હું તો આ લોખા નથી ઓળખતી.
આ લાહો કઈનો?
આ લાહો જો કઈ જો, હું તો આ લોખા નથી ઓળખતી.
હા.
તારા આ તારે મેરે હું કરી દેલો?
આ લુખું જોણો અહીંયા આવીને બેહી ગયું.
લુખું વાળે.
કો આ તો મારે તો સાલે ઓની હંગાત. કો લુકો આ તો છેતરે આવે તમે મારવા નામ કરે.
આ એક કે તો તારે એ સારંગે.
કશું નહીં, આ લોકો આમ તો આવી ગયું, બેહી ગયું.
ને મારો હાફરા તે કી દીધું બધું કી દીધું લોળ.
તું મારતી ને હું કહો ને.
તે પણ હાફરા કી દીધું ને મોટા ચેટલી ની હાથ મારવાનું નહીં હોકે, મારવાનું નહીં હોકે, મારવાનું નહીં હોકે, મારવાનું નહીં હોકે.
હે? મન મેલો મારો ને.
હે
આરી. અને તું
મારતી એટલી નહીં. તે માર ખવડાવ્યો બધું, તે માર ખવડાવ્યો, હે તે માર ખવડાવ્યો, તે માર ખવડાવ્યો, હે માર તે ખવડાવ્યો.
કોણ કોણ ઓમથી અને તું તું હા હા મારો ને.
મારતી નહીં હોકે, મારતી નહીં, મારતી નહીં, હે મારતી નહીં, હે મારતી નહીં, મારતી
મેલો ને. હું મેલો મેલો. અજી જા. મારો ને.
મારતી નહીં. બસ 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 બસ, પૂરું પૂરું.
અરે અરે રે.
એ મારતી નહીં હોકે, મારતી નહીં.